ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિકવેમાં સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસની અમાવસ્યા ક્યારે પડે છે, તારીખ 22 ઓગસ્ટ કે તારીખ 23 ઓગસ્ટ 2025. આ અમાવસ્યાનું શું મહાત્મ્ય છે, આ અમાવસ્યામાં શું કરવું, શું ન કરવું, પિતૃ કૃપા પ્રાપ્તિ માટે એવા કયા કાર્ય કરવા, કઈ રીતે પિતૃદેવતાને પ્રસન્ન કરી શકીએ, કયા ઉપાય કરવા અને આ અમાવસ્યાના મહાત્મ્ય વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, અમાવસ્યા એટલે પૂર્ણ અંધકારની તિથિ, જેમાં ચંદ્રદેવ દર્શન આપતા નથી. મહિનામાં એક વખત આ તિથિ આવે છે, જેને આપણે અમાવસ્યા કહીએ છીએ. અમાવસ્સુ નામના પિતૃ છે, તેમને સમર્પિત છે. આપણા જે પૂર્વજો છે અથવા તો આપણા જે સ્વર્ગસ્થ પિતૃઓ છે તેમને સમર્પિત આ તિથિ હોય, માટે દરેક મનુષ્યને આ તિથિ લાગુ પડે છે. આજે આપણા પૂર્વજોને યાદ સ્મરણ કરવા માટે મહિનામાં એક જ તિથિ આવે છે. નિત્ય સ્મરણ થતું નથી, કારણ કે તેઓ ભૂતના રૂપમાં હવામાં રહે છે, પિતૃલોકમાં રહે છે. માટે જે ચાલ્યા ગયા છે, જેને આપણે ભૂતકાળ કહીએ છીએ, તેનું સ્મરણ થતું નથી. પરંતુ મહિનામાં એક દિવસ એવો છે જેમાં આપણે ચાલ્યા ગયા જે છે આપણા સ્વજનો, તેમનું સ્મરણ કરીએ છીએ, તેમના માટે દાન પુણ્ય કરીએ છીએ, શ્રદ્ધાપૂર્વક કંઈક ભોગ આપીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. તે સર્વે કાર્ય આજે થાય છે. પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ, દાન કરીએ છીએ, પીપળાના વૃક્ષને જલ અર્પિત કરીએ છીએ, પૂજન કરીએ છીએ અને ઈશ્વર સ્મરણ કરીએ છીએ, જેથી આપણા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય તે યોનિમાંથી, જે ભૂત યોની છે, અથવા તો તેઓ સંતુષ્ટ થાય આપણાથી કે તેમના જે સંતાનો છે, તેમના જે વંશજ છે, તે તેમને સ્મરણ કરે છે અને તેમના માટે કંઈક દાન પુણ્ય કરે છે. આમ સંતુષ્ટ થઈને તેઓ પોતાના સ્વજન જે વંશજ છે તેમને આશીર્વાદ આપે છે. એ નિમિત્તે આજે પિતૃઓનું સ્મરણ થાય છે. જો કે ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે ને કે અર્જુન, જે પિતૃઓને પૂજે છે તે પિતૃઓને પ્રાપ્ત કરે છે, જે દેવોને પૂજે છે તે દેવતાઓને, અસુરોને પૂજે છે તે અસુરોને અને ભૂતને પૂજે છે તે ભૂતને પ્રાપ્ત થાય છે. પરંતુ નિત્ય પૂજા થતી નથી. મહિનામાં એક વખત જ પૂજન કરવું જોઈએ, વધુ પિતૃઓનું સ્મરણ કરવું ન જોઈએ. એ પ્રભુએ આપણને ભણાવ્યું છે. આપણી ફરજ છે કે આ એક દિવસ આપણે આપણા પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરીએ આપણી કમાઈમાંથી, જેથી તેમના પણ આશીર્વાદ અલૌકિક રીતે પ્રાપ્ત થાય. હવામાં રહેલા પિતૃઓ હવાના સ્વરૂપમાં જ આવે છે અને ભોજન ગ્રહણ કરે છે, આશીર્વાદ આપે છે. ઘરમાં સુખાકારી રહે છે, કોઈ કુંડળીમાં દોષ ઉત્પન્ન થતો નથી. આપણા ઘરમાં પિતૃઓના આશીર્વાદ પણ સુખ સમૃદ્ધિ લાવે છે. મન એકદમ એકદમ પ્રસન્ન રહે છે, ઝઘડા થતા નથી, વાદ વિવાદ થતો નથી, વંશવૃદ્ધિ થાય છે, લગ્ન જીવન સુખી રહે છે અને આપણે જે કાર્ય કરીએ તેમાં વિઘ્ન બાધા આવતા નથી. એટલે સમજવું કે આપણી ઉપર આપણા ઈષ્ટદેવની સાથે, આપણા કુળદેવતા કુળદેવીની સાથે આપણા પિતૃઓના પણ આશીર્વાદ છે. માટે આજે આપણે પિતૃ કર્યો અવશ્ય કરીએ, શ્રાદ્ધ, પિંડદાન આદિ, જેથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ બની રહે. આ શ્રાવણ માસની અમાવસ્યા કે જે સર્વે પાપને હરનારી છે. આજે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેની ઉપર ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે મહાદેવને આપણે ભૂતનાથ કહીએ છીએ. જે ભૂત પ્રેત છે, જે ચાલ્યા ગયા છે, જે સમય ચાલ્યો ગયો છે, તેના દેવતા ભગવાન મહાદેવ છે. પશુપતિનાથ પણ છે, જે દરેક મનુષ્ય, દરેક જીવમાં એક પશુતા રહેલી છે, આપણી અંદર પણ હોય છે, જે બહાર તો આવવા માંગે છે પરંતુ આપણે તેને આવવા દેતા નથી. તે કૃપા જે છે ને એ મહાદેવ તરફથી જ પ્રાપ્ત થાય છે. એટલા માટે જો મનુષ્ય મનુષ્ય બનીને રહે તો જ તેનું જીવન સાર્થક છે. પશુતાનું જીવન તે નરકગામી છે. જો મનુષ્ય પશુ બની જાય તો તે નરકની યાતના જીવતા તો ભોગવે છે, મૃત્યુ ઉપરાંત પણ ભોગવે છે. માટે મહાદેવની પૂજા ઉપાસના આ અમાવસ્યાની તિથિએ ખાસ થાય છે. રુદ્રાભિષેક થાય છે, રુદ્રીપાઠ થાય છે, મહાદેવના મંત્ર જાપ થાય છે, મહાદેવના શિવલિંગની પૂજા ઉપાસના થાય છે, જલ અભિષેક થાય છે, કાચું દૂધ, દહીં, મધ, સાકર આદિથી અભિષેક થાય છે, બિલ્વપત્ર અર્પિત થાય છે.
ગંગાજળ અથવા સાદા જળથી શિવલિંગનો અભિષેક થાય છે. મહાદેવની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ આદિ સમર્પિત થાય છે અને મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. નંદીશ્વર દેવની પણ પૂજા ઉપાસના થાય છે. બળદની સેવા થાય છે, ગાય માતાની સેવા કરી શકાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આ શ્રાવણ માસની અમાવસ્યાની તિથિ ક્યારે પડે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસની અમાવસ્યા તારીખ 22 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 12 વાગ્યાની આસપાસ શરૂ થાય છે, જે તિથિ પૂર્ણ થાય છે 23 ઓગસ્ટ 2025 સવારે લગભગ 11:30. અમાવસ્યાની તિથિ એટલે રાત્રિની તિથિ કહેવાય છે. માટે રાત્રિની તિથિ અનુસાર જોઈએ તો તારીખ 22 ઓગસ્ટ 2025ના દિવસે અમાવસ્યાની તિથિ ઉજવાશે, પિતૃકાર્ય થશે અને વ્રત જે ભક્તો કરવા માંગે છે અમાવસ્યાનું તે પણ 22 તારીખે જ કરે. જો કે સૂર્યોદય તિથિ અનુસાર જે ભક્તોને સ્નાન કરવાની ઈચ્છા હોય, દાન પુણ્ય કરવાની ઈચ્છા હોય, તેઓ 23 તારીખે પણ કરી શકે છે. સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો અમાવસ્યા શનિવારે પડે છે, એટલે શનિ અમાવસ્યા તરીકે પણ આ શ્રાવણ માસની અમાવસ્યાને ઉજવાશે. આજે શનિદેવની પૂજા આરાધના થાય છે. શનિદેવની શિલાની પૂજા થાય છે, નહીં કે મૂર્તિની. શનિદેવને સરસવનું તેલ અર્પિત થાય છે. કાળા તલ, લવિંગ અને ધૂપ દીપ નૈવેદ્યથી ભાઈઓ પૂજન કરી શકે છે, બહેનો પ્રણામ કરી શકે છે. આજે શનિવારનું વ્રત અને શનિ અમાવસ્યાનું વ્રત પણ થશે.
શનિદેવની કથા ભક્તો સાંભળે છે. આ અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા પણ કહેવાય છે. અમુક જગ્યાએ જો સંભવ હોય તો આજે ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ. કાળા તલ, સફેદ તલથી જલાંજલિ આપવી જોઈએ. સૂર્યનારાયણ દેવને આજે કહેવાય છે કે ભાઈઓ સફેદ વસ્ત્ર ધારણ કરે અને પિતૃનું તર્પણ શ્રાદ્ધ કરે અથવા તો બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાનથી પિતૃની પૂજા કરે, બ્રાહ્મણોને ભોજન કરાવે અને શિવજીની વિધિવત પૂજન કરે તો પિતૃ દેવતા પ્રસન્ન થાય છે. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીજીએ ઇન્દ્રના પત્નીની સચીને અમાવસ્યાના વ્રતના મહિમા વિશે બતાવેલું હતું. ધાર્મિક માન્યતા છે કે આજે સંતાન સુખની પ્રાપ્તિ અર્થે પરિવારમાં સમૃદ્ધિ સુખ બની રહે એ માટે આજે બધા ભક્તો વ્રત કરે છે. પીઠોરી અમાવસ્યાનું વ્રત બુદ્ધિમાન, બલવાન, સદગુણી સંતાનની પ્રાપ્તિ માટે થાય છે. આ દિવસે પિતરોની આત્માની શાંતિ માટે વિશેષ પૂજા અર્ચના કરીને જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્ર, અન્ન, છત્રી, જૂતા, ચપ્પલ, ઘરવખરીનો કોઈ સામાન છે તે દાન કરાય છે, જેથી પિતરો પ્રસન્ન થાય. આ માધ્યમથી જ પિતરો સુધી દરેક વસ્તુ પહોંચે છે એવું કહેવાય છે. બ્રાહ્મણ, ગૌ, ગરીબ, નાના બાળકો છે કે પછી પશુ પક્ષીની સેવા કરીએ, વૃક્ષોની સેવા કરીએ, તેના દ્વારા પિતરો પ્રસન્ન થાય છે. આ દિવસે કોઈ પણ વૃક્ષની નીચે દીપદાન કરાય છે. જો કે પીપળાનું વૃક્ષ, વડલાનું વૃક્ષ અને તુલસી ક્યારો ઉત્તમ છે. આ દિવસે પીપળાની પૂજા કરીને 7 પરિક્રમા કરાય છે. સૂતરનો દોરો લપેટાય છે. આમ કરવાથી જીવનમાં શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, નકારાત્મક એનર્જીથી મુક્તિ મળે છે. આ અમાવસ્યાના દિવસે પિતરોની તૃપ્તિ અર્થે જે કાંઈ કાર્ય કરવામાં આવે તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માટે આ અમાવસ્યા મહત્વપૂર્ણ છે. અમાવસ્યાના દિવસે ગાય, કૂતરાને, કાગડાને ભોજન કરાવવું શુભ મનાય છે અને કીડિયાણું પણ પૂરાય છે. આમ જોઈએ તો પિતૃ એટલે આપણા દિવંગત પૂર્વજોની આત્મા છે, જે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામ્યા ત્યારબાદ તેના અંતિમ સંસ્કાર થાય છે અને તેની આત્મા પૂર્વજોના સ્થાન ઉપર નિવાસ કરે છે, જેને પિતૃલોક કહેવાય છે. એવું મનાય છે કે આ અનુષ્ઠાનનું જો વ્યવસ્થિત પાલન ન થાય, એટલે કે અંતિમ સંસ્કાર વ્યવસ્થિત રીતરિવાજ પ્રમાણે ધાર્મિક અનુષ્ઠાન દ્વારા ન થતું હોય, તો તે આત્મા છે તે બેચેન રહે છે અને પૃથ્વીલોક ઉપર ભટકતી રહે છે. એટલા માટે પણ આ શ્રાદ્ધ, તર્પણ, પિંડદાનની વિધિ આપણા પૂર્વજો એવા સપ્તર્ષિ કે આપણા ઋષિમુનિઓએ બતાવેલી છે. પૂર્વજોની પૂજા ખાસ કરીને અમાવસ્યાના દિવસે થાય છે, જે પિતૃ અમાસ કહેવાય છે. જો જીવનમાં પિતૃદોષ હોય તો આ લક્ષણ પણ જોવા મળે છે, જેમ કે પરિવારમાં અશાંતિ, ઝઘડા, કલેહ, વાદવિવાદ આદિ થાય છે. સંતાન પ્રાપ્તિમાં બાધા પિતૃદોષનો સંકેત બતાવે છે. વિવાહમાં દેરી તે પણ પિતૃદોષ બતાવે છે. વિવાહમાં કે કોઈ પણ મંગલ કાર્યમાં કંઈક ને કંઈક સમસ્યા આવતી રહેતી હોય, વ્યાપારમાં પણ નુકસાન થતું હોય, ધનની કોઈ પણ રીતે સમસ્યા ઘરમાં સર્જાતી હોય અને સ્વાસ્થ્ય સંબંધી પણ સમસ્યા હોય, કોઈને કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર રહેતું હોય અને દુર્ઘટના પણ બનતી હોય જીવનમાં, એક્સિડન્ટ આદિ, તો પણ પિતૃદોષના લક્ષણ બતાવાય છે. આ ઉપરાંત અન્ય લક્ષણ પણ છે. સપનામાં પિતૃના દર્શન, જે ચાલ્યા ગયા છે તેના દર્શન થાય તે શુભ મનાતા નથી. ઘરમાં તુલસીજી વારંવાર સુકાઈ જાય છે.
વાવવા છતાં અને ઘરમાં પીપળાનો વૃક્ષનો છોડ ઉગવો અચાનક દિવાલમાંથી અને વધુ મહેનત કરીએ તો પણ સફળતા પ્રાપ્ત નથી થતી. આ ઉપરાંત પણ ઘણા લક્ષણ બતાવાય છે. આમાંથી કોઈ પણ લક્ષણ હોય તો તે જ્યોતિષશાસ્ત્ર તેને પિતૃદોષ માને છે. રાહુ, કેતુ અને શનિ આ પિતૃદોષનું નિર્માણ કરે છે. આપણી કુંડળીમાં કોઈ સારા જ્યોતિષની સલાહ અવશ્ય લેવી અને બની શકે તો મહાદેવની પૂજા ઉપાસના જરૂર કરવી, જેથી સર્વે દોષનું નિવારણ ધીમે ધીમે થાય છે. કારણ કે કોઈ પણ કાર્ય બગડે છે તે તાત્કાલિક બગડે છે, પરંતુ તેને મટાડવામાં કે માંદગી થઈ હોય તેને મટાડવામાં ઘણો સમય લાગે છે. તે વાતનું ધ્યાન રાખવું. માટે કોઈ પણ આપણે ઉપાય કરીએ તેને વાર લાગે છે, વર્ષ થઈ જાય છે, 2 વર્ષ થઈ જાય છે, 6 મહિનામાં પણ મટે છે અને એક દિવસમાં પણ. દરેક વસ્તુનો જુદો જુદો નિયમ છે. આ રીતે અમાવસ્યા જે છે તે પિતૃ કાર્ય માટે, પિતૃ દેવતા માટે સમર્પિત આ તિથિ છે. આ તિથિના દિવસે પિતૃઓનું સ્મરણ કરીને આકાશ તરફ જોઈને નમન કરાય છે, સૂર્ય સાધના કરાય છે, ગાયત્રી મંત્ર જપી શકાય છે. જો આપણી પાસે કોઈ ધન સંપત્તિ ન હોય દાન માટે, તો બે હાથમાં જલ લઈને અથવા જલની લોટી ભરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને તેમને અર્ઘ્ય અપાય છે કે હે પિતૃદેવતા, હું એટલો સમર્થ નથી કે હું આપને કંઈ આપી શકું, છતાં પણ આ જલની અંજલિ ગ્રહણ કરો, આપ તૃપ્ત થાઓ અને મને તૃપ્ત કરો, મારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે એવા આશીર્વાદ આપો. આ રીતે બોલીને તે જલની અંજલિ આકાશ તરફ જોઈને દઈ દેવી જોઈએ. આમ પણ પિતરો તૃપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે પિતૃની તૃપ્તિ માટે આ મંત્ર જપી શકાય છે. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃઃ પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.